નમસ્કાર દર્શક મિત્રો, ટીવી એટીન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ટીવી એટીન ન્યૂઝ ગુજરાતની પળે પળની ખબર ધરાવતી ગુજરાતી ન્યૂઝ ચેનલ છે. હવે જોઈએ મુખ્ય સમાચાર. ડ્રગ્સના નશામાં ધૂત યુવકનું મુસાફરો સાથે અભદ્ર વર્તન, વિડીયો વાયરલ.
ડ્રગ્સના નશામાં ધૂત યુવકનું મુસાફરો સાથે અભદ્ર વર્તન, વિડીયો વાયરલ. હું રોયલ કાઠિયાવાડી છું કહી રૂપિયા પાંચ હજારના ડ્રગ્સનું પેકેટ પેસેન્જરને બતાવ્યું. મહિલાઓ સામે અપશબ્દ બોલી બસ માથે લીધી. સુરતની સિટી બસમાં શરમજનક ઘટનાનો વિડીયો વાયરલ થયો છે, જેમાં એક યુવક ડ્રગ્સના નશામાં મુસાફરો બેઠા હોય છતાં અપશબ્દનો બોલીને આખી બસ માથે લીધી હતી. આ ઉપરાંત યુવક તેના પર્સમાંથી ડ્રગ્સનું પેકેટ કાઢી અન્ય મુસાફરોને બતાવતો પણ જોવા મળે છે અને અન્ય પેસેન્જરને હથિયાર બતાવીને ડરાવવાનો પ્રયાસ પણ કર્યો હતો. આ મામલે સુરત મહાનગરપાલિકાની પરિવહન સમિતિના ચેરમેને પોલીસ કાર્યવાહી કરવાનું જણાવ્યું છે. હું રોયલ કાઠિયાવાડી છું કહીને પર્સમાંથી રૂપિયા પાંચ હજારના ડ્રગ્સનું પેકેટ કાઢ્યું. સુરત સિટી બસનો વાયરલ થયેલા વિડીયોમાં જોઈ શકાય છે કે યુવક ડ્રગ્સના નશામાં ધૂત થઈને બસમાં ગાળો બોલી રહ્યો છે. બસમાં આસપાસ મહિલાઓ બેસી હોવા છતાં આ યુવક ગાળો બોલીને અન્ય મુસાફરોને કહી રહ્યો છે કે આ સુરત છે, અહીંથી નીકળ, તારી ઓકાત નથી. આ દરમિયાન કહે છે કે આ જો દોઢ લાખ રૂપિયાનો ફોન છે અને હું રોયલ કાઠિયાવાડી છું કહીને પર્સમાંથી રૂપિયા પાંચ હજારના ડ્રગ્સનું પેકેટ કાઢીને અન્ય પેસેન્જરને બતાવી રહ્યો છે. જોકે સિટી બસમાં યુવક જ્યાં બેઠો હતો ત્યાં ડ્રગ્સ લેવા માટે જે સિરિંજ ઇન્જેક્શનનો ઉપયોગ થતો થાય છે તે પણ મળી આવી હતી. આ ઉપરાંત યુવકના હાથમાં નશાકારક સિરપની બોટલ પણ જોવા મળી રહી છે. આવા મુસાફરો અન્ય પેસેન્જરો માટે જોખમી. સોમનાથ મરાઠે કહ્યું કે વાયરલ વિડીયો મામલે સુરત મહાનગરપાલિકાની પરિવહન સમિતિના ચેરમેન સોમનાથ મરાઠે જણાવ્યું હતું કે આ વિડીયો અમારી પાસે આવ્યો છે, જેમાં યુવક નશાની હાલતમાં છે અને અન્ય પેસેન્જર્સને ડ્રગ્સ પણ બતાવી રહ્યો છે, જે ખરેખર ખૂબ જ ગંભીર બાબત છે. આ યુવકની તપાસ કરાવી રહ્યા છીએ. આવા મુસાફરો અન્ય પેસેન્જરો માટે જોખમી પુરવાર થઈ શકે છે. અમે તાત્કાલિક અસરથી જે રૂટ ઉપર આ બસ દોડી રહી છે તેની તપાસ કરાવી રહ્યા છીએ અને કંડક્ટરોને પણ અમે સૂચના આપી છે કે કઈ બસમાં આ પ્રકારનું વર્તન કરવામાં આવ્યું છે, આ મુસાફર અન્ય કયા મુસાફર સાથે કઈ બાબતે ઝઘડો કરી રહ્યો છે. આ વિડીયો વાયરલ થયા બાદ અમે પોલીસ કાર્યવાહી પણ કરીશું. વેટી ન્યૂઝ ગુજરાતી, સુરત.